વકફ બોર્ડની બેઠકમાં મહેસાણાની જમીનનો પણ મુદ્દો ચર્ચાયો. મહેસાણા બીકે થિયેટરની જમીનનો મુદ્દો જેપીસીની બેઠકમાં ચમક્યો હતો. મહેસાણા કસ્બા મસ્જિદ અને કબ્રસ્તાન ટ્રસ્ટે વકફ ટ્રિબ્યુનલમાં દાવો કર્યો. બીકે સિનેમાની જમીન રાજા વરસોડા જોરાવરસિંહે આપી હોવાનો દાવો કર્યો. વર્ષ ઓગણીસો સત્તર ઓગણીસો અઢારમાં દરગાહ અને કબ્રસ્તાન માટે જમીન આપી હોવાનો દાવો. બીકે સિનેમાની જમીનની નોંધણી વકફ એક્ટ ઓગણીસો પંચાણું હેઠળ થઈ છે.
વકફ બોર્ડની જોઈન્ટ પાર્લામેન્ટરી જે છે આજે ગુજરાતમાં હતી, ત્યારે ખાસ જે મહેસાણા જિલ્લાની વાત કરીએ તો જેમાં બીકે થિયેટરની જમીનનો મુદ્દો જે પણ છે આમાં ખાસ ઉઠ્યો છે. અને વાત કરીએ તો મહેસાણા કસ્બા મસ્જિદ અને કબ્રસ્તાન ટ્રસ્ટે વકફ ટ્રિબ્યુનલ દાવો કર્યો કે બીકે સિનેમાની જમીન રાજા વરસોડા વરસોડા જોરાવરસિંહ ઓગણીસો એક સત્તર થી લઈ ઓગણીસો અઢારમાં દરગાહ અને કબ્રસ્તાન માટે આપી હતી. આ જમીનની નોંધણી વકફ એક્ટ ઓગણીસો પંચાણું હેઠળ નોંધાઈ હતી. જો કે ઓગણીસો પંચાવનમાં તે સરકારને સોંપવામાં આવ્યું હતું અને બાદમાં શ્રી ભોગીલાલ પટેલને ફાળવવામાં આવ્યું હતું, જેમણે તેનો થિયેટર તરીકે ઉપયોગ કર્યો હતો. અને હવે ટ્રસ્ટ ટ્રિબ્યુનલ પાસેથી મિલકતને વકફની જાહેર કરવા માગ કરી કરી છે. ત્યારે ખાસ વાત કરીએ તો બીકે થિયેટર જે છે વર્ષો જૂનું થિયેટર ખાસ માનવામાં આવે છે અને હાલમાં આ જગ્યા ઉપર થિયેટર જે છે પાડી દેવામાં આવ્યું છે અને જમીન જે છે માત્ર જોવા મળી રહી છે. ત્યારે વકફ બોર્ડે આ પ્રકારની માગણી છે તેની ટ્રિબ્યુનલ કોર્ટમાં ખાસ કરી છે. Mukesh Joshi, Gujarat first, Mehsana.